ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચકડ ધૂમ ચી ચી, ચકડ ધૂમ ચી ચી, ચાલે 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 ચાલે. આજે રોકડા ને ઉધાર કાલે, આજે રો.
નવરાત્રિની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે. આ વર્ષે નવરાત્રિ વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનાવવા જઈ રહ્યું છે. શહેરના જાણીતા આયોજકમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ બોપલમાં આવેલા વકીલ સાહેબ બ્રિજ પાસે સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એસપી રિંગ રોડ ખાતે સપ્ટેમ્બર બાવીસથી એક ઓક્ટોબર એટલે કે નવરાત્રિના દસ દિવસ દરમિયાન મા ઇવેન્ટ દ્વારા ભવ્ય ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે.
મારું ચકડોળ ચાલે, ચકડ ધૂમ ચી ચી, ચકડ ધૂમ ચી ચી, ચાલે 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 ચાલે. આજે રોકડા ને ઉધાર કાલે, આજે રો.
નવરાત્રિ વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા, અને ગુજરાતીનો આપણો એક મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ તેર વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણના ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી, ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના. એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નાની નવરાત્રિથી, અને આજે ભવ્ય નવરાત્રિ બે હજાર પચીસ મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે. એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગૂંથી દે માલણિયા મારો હીર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો.
મારું નામ ગોયલ જયદીપસિંહ છે. મહા નવરાત્રિ બે હજાર પચીસ અમે આ વર્ષે કરી રહ્યા છીએ બોપલ. ગયા વર્ષે બી કરી હતી. હવે છેલ્લા ચાર વર્ષથી જિજ્ઞેશભાઈ સાથે મહા નવરાત્રિ નવરાત્રિ લઈને આવી રહ્યા છીએ. દરેક વર્ષે અમે નવું કંઈક કરીએ છીએ, નવો પ્રયાસ કરીએ છીએ. દરેક વર્ષે સાથ સહકાર સારો મળે છે અને પબ્લિક શ્રોતાગણોનો ખૂબ ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. દર વર્ષે અમે કંઈક નવું અપડેટ આપીએ છીએ અને ગ્રાઉન્ડ ઉપર અમે ટોટલી સુવિધા રાખીએ છીએ. C C T V, ambulance, security, અને પબ્લિકને ખૂબ સારી રીતે ગરબા રમી શકે એવી ગ્રાઉન્ડની કેપેસિટી સારી રાખીએ છીએ, ગાડી પાર્કિંગ સારું રાખીએ છીએ, એ તમામ જે સુવિધા કહેવાય એ તમામ સુવિધા અમે રાખીએ છીએ. અમે કેવું છે, ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે, એટલે દર વર્ષે અમે એક અપડેટ આપીએ છીએ. એટલે આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે, પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કરતાં અમુક અમુક વસ્તુ સરપ્રાઈઝ છે, અમે નથી કહેતા અત્યારે, પણ કંઈક સારી સુવિધા, સારા એક આયોજન સાથે મળી રહ્યા છે.
હે સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.